ચલો, તો આપણે આગળ એ જ પ્રમાણે સાતમો દાખલો જોઈએ છે. તો સાતમા દાખલાની સંખ્યા જોઈને અમુકને એમ થાય કે દાખલો મોટો હશે, પણ એવું નથી. એક રમતના મેદાનમાં વર્તુળાકાર માર્ગ છે અને સોનિયાએ તેનું એક પરિભ્રમણ પૂર્ણ કરતા 18 મિનિટ લાગે છે, એટલે વર્તુળાકારમાં દોડે છે. જ્યારે રવિને તેનું એક પરિભ્રમણ પૂર્ણ કરતા 12 મિનિટ લાગે છે. સોનિયા 18 મિનિટમાં દોડે છે અને રવિ 12 મિનિટમાં દોડે છે. ધારો કે બંને એક જ બિંદુએ, એક જ સમયે, એક જ બિંદુએથી એક જ દિશામાં પરિભ્રમણ કરવાનું પ્રારંભ કરે છે, તો ફરી પાછા ક્યારે મળશે? આપણે અહીં સમજતા જઈએ. બાજુમાં એક મેદાન જોઈ લઈએ. અહીં છે રવિ. રવિને 12 મિનિટ લાગે, જ્યારે સોનિયા છે એને 18 મિનિટ લાગે છે. અહીંથી જ્યારે રવિ આમ ફરી અને એક પરિભ્રમણ પૂર્ણ કરશે, અહીંયા આવતા 12 મિનિટ લાગે છે, જ્યારે સોનિયાને એક પરિભ્રમણ કરતા 18 મિનિટ લાગે છે. છોકરો છે રવિ, એટલે થોડું સ્પીડમાં દોડશે, જ્યારે સોનિયા એ થોડું ધીમે દોડે છે. એટલે જોતા જઈએ કે રવિને એક પરિભ્રમણ કરતા લાગતો સમય, રવિ કેટલી? 12 મિનિટમાં દોડે છે, તો 12. અને આ જ પ્રમાણે સોનિયાને એક પરિભ્રમણ કરતા લાગતો સમય કેટલો છે? 18 મિનિટ. અને રવિ કેટલી? 12 મિનિટમાં દોડે છે. હવે અહીં કીધું છે એક જ સમયે, એક જ બિંદુએ, એક જ દિશામાં ભેગા થાય, તો આપણે લખીએ એક જ સમયે એક જ બિંદુએ એક જ દિશામાં પરિભ્રમણ કરે, દિશામાં પરિભ્રમણ કરે છે, તો તેઓ 18 મિનિટ અને 12 મિનિટ ના લસા જેટલા સમયે ભેગા થશે. એટલે કે 12 અને 18નો લસા કાઢવાનો છે. તો આપણે આગળ જોઈ ગયા છે, 12નો લસા કાઢવો હોય તો અવયવ પાડવા પડે. 2 6 12, 2 તરી 6, 3 એકા 3. આ જ પ્રમાણે 18 માટે 2 ભાગ ચલો, 2 9 18, 2 તરી 6, 3 એકા 3. તો 12ને શું લખી શકાય? 1 2, 2ની 2 ઘાત ગુણ્યા 3. જ્યારે 18ને શું લખાય? 2 ગુણ્યા, અહીં આપણે ત્રણેય ભાગ ચાલશે, બરાબર? તો 3ની 2 ઘાત આવશે. તો આનો હવે લસા શોધવો હોય આપણે તો બંનેમાં સરખું મોટી ઘાત, અહીં 2 છે, અહીં 2ની 2 ઘાત છે. આ પ્રમાણે આપણે આગળ લસા જોઈ ગયા છે કે 2 અને 2ની 2 ઘાત, આ બેમાં મોટું કોણ? 2ની 2 ઘાત. અહીં 3ની 2 અને 3 છે, તો મોટું કોણ? 3ની 2 ઘાત. તો 2નો વર્ગ 4 થાય અને 3નો વર્ગ 9 થાય, એટલે 9 ચોક 36 મિનિટ. એટલે કે રવિ અને સોનિયા 36 મિનિટ પછી ભેગા થશે. આ કઈ રીતના ખબર પડી? દાખલો મોટો લાગતો હતો, પણ એમાં શું હતું? 18 અને 12નો શું કરવાનો હતું? લસા લેવાનો હતો. તો આવા જ દાખલા આપણે બીજા પણ ગણી શકીએ છીએ આ રીતના લસા લઈને, બરાબર?